શું તમારાથી પણ કાઠિયાવાડી ઢાબા સ્ટાઈલ સેવટામેટાનું શાક ઘરે નથી બનતું? તો આ રહી એકદમ પરફેક્ટ રેસીપી ઢાબા સ્ટાઈલ સેવટામેટાના શાકની. જો તમે આ રીતે એકવાર ઘરે બનાવશો તો સેમ ટુ સેમ ઢાબા સ્ટાઈલ સેવટામેટાનું શાક બનશે અને એવો જ ટેસ્ટ આવશે. તો એકવાર તમે આ રેસીપી ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં આખું જીરું એડ કરવાનું છે. જીરું ફૂટે એટલે આપણે એમાં આદુ લસણ એડ કરવાનું છે અને પછી ડુંગળીની પેસ્ટ એડ કરવાની છે. તો અહીંયા ડુંગળીની પેસ્ટ સંતળાય ત્યાં સુધી આપણે એક વાટકીમાં પેસ્ટ રેડી કરવાની છે. તો એના માટે લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરી એમાં પાણી એડ કરી એની એક પેસ્ટ બનાવી લેવાની છે. પછી પેસ્ટને આપણે ડુંગળીની અંદર એડ કરી દેવાની છે અને બધું બરાબર મિક્સ કરી થોડીવાર માટે સાંતળી લેવાનું છે. તો પેસ્ટ આપણી સંતળાઈ ગયા પછી આપણે એમાં ટામેટાની પ્યુરી એડ કરવાની છે અને બધું બરાબર મિક્સ કરીને આપણે ગ્રેવીને કૂક થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં કટ કરેલા ટામેટાં એડ કરવાના છે. તો મેં અહીંયા મોટી સાઇઝના કટ કરેલા ટામેટાં એડ કર્યા છે અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક થવા દેવાના છે. પછી આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો પાણી આપણું ઉકળે પછી આપણે એમાં સેવ એડ કરવાની છે. મેં અહીંયા રતલામી સેવ એડ કરી છે, જેના ટેસ્ટ ખૂબ જ સારો આવે છે શાકમાં. તો તમે જોઈ શકો છો, આપણું શાક હવે કૂક થઈ ગયું છે. તો તૈયાર છે આપણું ઢાબા સ્ટાઈલ સેવ ટામેટાનું શાક. તો છે ને, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલું સરસ, જોવામાં પણ સરસ અને ખાવામાં તો એનાથી વધારે સરસ લાગશે. તો તમે એકવાર ચોક્કસથી આ મારી રેસીપી ટ્રાય કરજો. Thank you.